હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બાપુ,
હા જી, બોલો બોલો.
એ મારો એક પ્રશ્ન હે.
હા.
સોહમ શબ્દ જપવાથી શું મુક્તિ થાય ખરી?
સોહમ શબ્દ જપવાથી મુક્તિ થાય ખરી એમ?
હા.
હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
બરાબર.
સોહમ શબ્દ એક એવો શબ્દ છે જે આપણી અંદર પહેલેથી જ મોજૂદ છે અને તમે કીધું કે સોહમ શબ્દ જપવાથી મુક્તિ થાય ખરી શું? બરાબર? તો સર્વપ્રથમ તમે સોહમ સોહમ શબ્દને જપી પણ શકો છો. જેવી રીતે ઋષિ વાલ્મીકી રામ રામ આ બે અક્ષરનો શબ્દ જપી અને ઉલટું થઈ ગયું હતું મરા મરા, બરાબર? અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા. અને એટલું બધું જ્ઞાન પ્રગટ થઈ ગયું હતું કે રામના જન્મ પહેલાં આખી રામાયણ એને લખી નાખી, બરાબર? તો બરાબર એ જ રીતે જેમ રામ નામ શબ્દ છે એ મંત્ર સ્વરૂપમાં પછી ફેરવાઈ જાય છે. મંત્ર સ્વરૂપમાં ફેરવાઈ જાય એટલે મનથી તમે અલગ તરી જાઓ. મંત્રનો અર્થ જ આ છે, મન પ્લસ તર, કે સર્વપ્રથમ મન દ્વારા તરને પછી મનથી અલગ તરી જા અને સ્વયં રામ સ્વરૂપ બની જા. એવી જ રીતના સોહમ શબ્દ જે છે એ જપવો હોય તો જપી શકો છો. જેમ કે સોહમ સોહમ ધીરે ધીરે, બરાબર? પછી એ સોહમ શબ્દ મનમાં મનમાં જપી શકો છો. મનમાં મનમાં જપવાથી પછી એ સોહમ શબ્દ અજપ્પામાં જતો રહેશે, આપમેળે એ પછી શબ્દ ચાલ્યા કરશે. પછી તમારે જપવો નહીં પડે, પછી ઓટોમેટિક થયા કરશે. પછી એ જે સોહમ શબ્દ છે એ ઉલટો થશે અને હંસો થઈ જશે. જેવી રીતે રામ રામ કરવાથી મરા મરા થઈ ગયું હતું ઋષિ વાલ્મિક દ્વારા અને એમાં સંપૂર્ણ રીતે સમાઈ ગયા હતા, એ જ રીતે સોહમ શબ્દ પણ ઉલટો થઈ જશે, બરાબર? પછી ઉલટો સોહમ થઈ જશે, સોહમનો હંસો, એ અવસ્થાને સંતોના કહેવા મુજબ કે ઉર્સે જપુ ના કરશે જપુ રામ, રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. ઉર્સે જપુ મતલબ હવે અંતકરણથી પણ મારે અંદરથી પણ જપવાની કોઈ જરૂરત નથી, આપમેળે ચાલી રહ્યું છે. ના કરશે જપવું મતલબ હાથની માળા પણ મારે ફેરવવાની જરૂર નથી, કે ના મનસે જપવું, બરાબર? ઉર્સે જપું ના કરશે જપું રામ, રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. મતલબ એ સોહમ રામ જે છે તે સ્વયં હવે મને જપી રહ્યા છે. તો પરમાત્મા છે એ સો છે, તો સોહમ રામ પોતાના ભક્તને કઈ રીતે જપે? જેવી રીતે પરમાત્મા છે એને પોતાના ભક્ત અતિ પ્રિય હોય છે. ભક્તને કોઈ પણ પ્રકારનું દુઃખ પડે એટલે પરમાત્મા તુરંત એની વારે આવે છે. એવી જ રીતના ભક્ત ઉપર પરમાત્માની હંમેશા દ્રષ્ટિ રહેતી હોય છે કે મારા ભક્તને કોઈ જો દુઃખ આપે ને તો એ તુરંત દોડમ દોડ આવે. તો અહીંયા રામ સદા હમકો જપે મતલબ પરમાત્મ રામ જપવાનો અર્થ છે કે સતત પરમાત્મા પોતાના ભક્તની ઉપર કૃપા દ્રષ્ટિ રાખતા હોય છે. આ એનો અર્થ છે. ભીડ પડે એટલે ભગવાન તુરંત આવે છે. જેવી રીતે નરસિંહ મહેતાના અનેક કામ કરી ગયા, ભક્ત પ્રહલાદની વારે આવ્યા, બલિરાજા ઉપર પ્રસન્ન થઈ પાતાળનું રાજ્ય આપ્યું, વિભીષણ ઉપર પ્રસન્ન થઈ લંકાનું રાજ્ય આપ્યું. હે કૃષ્ણા કૃષ્ણા જપીને મીરાબાઈને પણ સાચા સદગુરુ મળી ગયા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. ધ્રુવ, પ્રહલાદ, નરસિંહ મહેતા, મીરાબાઈ, તો આ લોકોને પહેલાં તો કોઈ ગુરુ હતા જ નહીં, પછી ગુરુ મળ્યા ને. એમાં નરસિંહ મહેતાનો તો ગુરુનો ક્યાંય ઉલ્લેખ નથી, પ્રહલાદનો નથી, હે અથવા ધ્રુવનો પણ નથી. ધ્રુવ પણ શ્રી હરિ શ્રી હરિ કરીને ગયા, પ્રહલાદ પણ ઓમ નમો ભગવતે વાસુદેવાય કરીને ગયા, નરસિંહ મહેતા પણ કૃષ્ણા કૃષ્ણા સામળા સામળા કરીને ગયા. અને ઋષિ વાલ્મિક, એને તો ચલો નારદજી મળ્યા હતા ઋષિ વાલ્મિકને. તો ઋષિ વાલ્મિકને નારદજી મળ્યા અને રામ નામનો મંત્ર આપ્યો, રામ નામનું નામ આપ્યું, તો ઋષિ નારદજી ઋષિ હતા. એમ સાચા ઋષિ મળવા પડે જેને નારદ ઋષિ કહેવાય છે. રૂહ એ જ આત્મા, રૂહ એ જ પ્રકાશ, જ્ઞાનરૂપી પ્રકાશ, પ્લસ સી સ એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા. ઈ મતલબ સુરતા, ઈશ્વર રૂપી સુરતા, આત્મા રૂપી સુરતા. સ મતલબ સર્વસ્વ જે વ્યાપક છે, સત્ય સ્વરૂપી પરમેશ્વર પરમાત્મા, ઈ ઈશ્વર પરમેશ્વર પરમાત્મા. બરાબર આ જ રીતે એને ઋષિ નારદ જે સ્વયં પરમપિતા પરમાત્મા ભગવાન વિષ્ણુ કહો, કૃષ્ણ કહો, એના સતત સત્ય સ્વરૂપી જ્ઞાનમાં રહેતા અને એવા સંત જ્યારે ઋષિ મળ્યા વાલ્મીકીજીને, ત્યારે વાલ્મીકી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. તો મિત્ર, સોહમ શબ્દ એ તમે સર્વપ્રથમ ગુરુ વગર પણ જપી શકો છો. જેમ જેમ તમે જપતા જશો તેમ તેમ તમારી અંદરથી વિષય વિકારો દૂર થવા લાગશે. કોઈ પણ નામ તમે પરમાત્માનું જપો, વાણીમાં કહે છે ને કે હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોત્રી. છેલ્લે કહી દે છે કે પ્રેમના નામે વૈકુંઠ લખવી કંકોત્રી. તો પ્રેમ, માત્ર પ્રેમ, પ્રેમની અંદર કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નહીં, પ્રેમની કોઈ ભાષા પણ નથી, કોઈ પણ આશા, ઈચ્છા, અપેક્ષા રાખ્યા વગર કોઈ પણ તમે નામ જપી શકો છો. સર્વસ્વ નામ પરમાત્માના જ છે. જ્યારે તમે નામને જપશો કોઈ પણ આશા, ઈચ્છા, અપેક્ષા વગર, તો એ નામ અવશ્ય તમને પ્રગતિ કરાવશે, આગળ વધારશે. નામની કમાણી જમા થયા પછી જીવનમાં દેહધારી સાચા સદગુરુ આવશે અને તમને પણ એ ખબર પડી જશે કે ખરેખર આ સાચા સદગુરુ છે. હવે સાચા સદગુરુની નિશાની શું છે? એક રૂપિયો તમારી પાસે માગશે નહીં અને માત્ર તમારા ભાવના જ ભૂખ્યા હશે.
એક જ એનો ઉદ્દેશ્ય હોય છે, માત્ર શિષ્યને તારવાનો. પણ એ જાજા શિષ્યો પણ નહીં કરે. ઘેટા બકરાના વાડાની જેમ એ ચેલિયું ચેલા મૂંડી અને વાડા ભરી નહીં દે. કારણ કે ચેલિયું ચેલા મૂંડવા, ઘેટા બકરાના ટોળા ભેગા કરવા એ મુક્તિ નથી, ધંધો છે. કારણ કે સાચા જે સંતો હોય છે તે પાત્ર જોઈને પીરસે છે, કુપાત્ર ન પીરસે. જોયા જાણ્યા વગર ચેલિયું ચેલા મૂંડવા જ માંડે તો સમજી લેજો આ ધંધો છે. સાચા સંત એકથી બે કે બેથી ચાર શિષ્યો કરે અને સ્વયં પોતે કહી દે શિષ્યને કે જે તને આ ભક્તિ ભજન હું બેટા બતાવું છું એ તારો ગુરુ છે. જે શબ્દ તને આપું છું એ શબ્દ તારો ગુરુ છે, હું ગુરુ નથી. મને તમારે કોઈ ગુરુ માનવાની જરૂર નથી. ઘણા કહે છે કે હું ગુરુ, મારા ચેલ્યું ચેલા. હે, ગુરુ કોઈ દિવસ ન કહે કે હું ગુરુ છું. ચેલ્યું ચેલા કદાચ કહી શકે કે ભાઈ અમારા અમારા ગુરુ છે. તો ગુરુ ન બનાય મિત્રો. ગુરુ બનવાનો અર્થ શું છે? પૂજા કરાવવી, આરતીઓ કરાવવી, હામૈયા કરાવવા, પગ ધોવરાવવા, હે, શાન શોકત વધારવી, ઇજ્જત આબરૂ વધારવી, હુકમ ચલાવે ચેલિયું ચેલા ઉપર, આદેશ આપે કે આમ કરવું છે તેમ કરવું છે, તો શું થયું? એને ગુરુ કહેવાય. એ ગુરુ થયો છે જાણજો. જે વાહવાહીનો ભૂખો છે, ભૂખ્યો છે, માન મોટાઈનો ભૂખ્યો છે, ધન દોલતનો ભૂખ્યો છે, જેને તમારી ઉપર કોઈ ભાવ પણ નથી, માત્ર તમારા પૈસા ઉપર જેની નજર છે, જેની દ્રષ્ટિ છે, તમારો ઉપયોગ ઇસ્તેમાલ કરે છે, પૂજાઓની આશા રાખે છે, ચેલ્યું ચેલા પાસે પોતાની પૂજા કરાવે છે, એ ઢોંગી પાખંડી છે, એ ગુરુ છે, સમજી લેજો, દેહધારી ગુરુ. તો એવા ગુરુથી મુક્તિ ન થાય.
કારણ કે એ ગુરુ ન બનાય, ગુરુ તો માત્ર શબ્દ છે. અને શિષ્યોને કહી દઈએ કે આ શબ્દના ચરણે રહેજો, મારી તમારે સેવા પૂજા કરવાની કાંઈ જરૂર નથી, મારે આરતીઓ ઉતારવાની કાંઈ જરૂર નથી. કારણ કે માતા ગંગા સતી કહે છે ને કે અંતકરણથી પૂજાવાની રાખે આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ. તો જે પૂજા આરતીઓ પોતાની હામૈયા કરાવે છે તો એના અંતકરણથી ઊંડે ઊંડેથી પૂજાવાની આશા છે, તો એને હરિનો રંગ નથી લાગ્યો. આ નોટ કરજો, બરાબર? તો અને પછી ચેલિયું ચેલાને કહેતા હોય છે કે આ વારે આ તારીખે આપણે અહીંયા પ્રોગ્રામ છે, અહીંયા બધા આવજો. એટલે અગાઉ તારીખ આપી, ચેલિયું ચેલા ભેગા કર્યા. શું થયું? આ મંડપ અને મેળા. તો મંડપને મેળા કરે એ તો છે પાનબાઈ અધૂરિયાના કામ. તો બધા અધૂરિયા છે. બાકી સાચા ગુરુ શિષ્યને શબ્દ આપી દે છે અને કહી દે છે કે હવે ભજન ભક્તિમાં રહો, હવે તમારે મને આખી જિંદગી પકડી રાખવાની જરૂર નથી, હવે તમારે કથણી બકણીની પણ જરૂર નથી, જ્ઞાનની પણ જરૂર નથી. જે તમને આપી દીધો શબ્દ એ જ સાચું જ્ઞાન. હવે એની અંદર ઉતરો, એને જાણો. પહેલાં ગુરુને જાણવા પડે છે, સીધા માની ન લેતા ગુરુને, નકર ઢોંગી પાખંડી હાથમાં પકડાઈ જહો. પહેલાં ગુરુને જાણો, એનું જીવન ચરિત્ર તપાસો, એના લક્ષણ જોવો, એનો ખોરાક જોવો, એની વાણી વર્તન જોવો, પછી એને માનો. ડાયરેક્ટ ન માની લેતા, માનો મત છાનો, એના જેવું. તો ગુરુ છે એક માર્ગદર્શક છે, રસ્તો બતાવી તમને હટી જાય. રાજકોટ તમે ગ્રીન લાઇન ચોકડી ઉપર ઊભા છો, એક રસ્તો મોરબી તરફ જાય છે, એક રસ્તો અમદાવાદ તરફ જાય છે, એક રસ્તો ગોંડલ તરફ જાય છે. તમે આવ્યા અને તમારે જવું છે, કોઈ ભાઈને ઊભા રાખીને પૂછ્યું કે મારે અમદાવાદ જવું છે, એટલે ભાઈ અમદાવાદનો રસ્તો તમને બતાવી દીધો, બરાબર? પછી એ રસ્તે તમે નીકળી ગયા તો શું એ ભાઈ તમારે ભેગો આવશે? એ તો રસ્તો બતાવીને જતા રહ્યા, નીકળી ગયા.
તો એવી જ રીતના સાચા દેહધારી સદગુરુ રસ્તો બતાવી અને નીકળી જાય છે. મિત્રો, આખી જિંદગી સેવામાં નથી દોડાવ્યા કરતા. વાં જાઓ વાં જાઓ, આપણી જાહેરાતો કરો ને ભોળા પારોડાને ફસાવો ને આપણો વાળો વધારો ને આપણે બધાને મુક્તિ મોક્ષ અપાવી છે ને. અરે ભાઈ, મુક્તિ મોક્ષ નથી અપાવવી, ગ્રાહક વધારીને એના પૈસા લૂંટવા. ઘણીવાર કહું છું ને કે તમારી મુક્તિ થઈ ગઈ એટલે જગતની મુક્તિ થઈ ગઈ. તમારી મુક્તિ નથી થઈ એટલે તમને જગત દેખાય છે, અને તમને જગત દેખાય છે એટલે તમે જગતમાં છો. બરાબર આ જ હિસાબ કિતાબ છે. જે ગુરુ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે એના માટે આખું જગતની મુક્તિ થઈ ગઈ, અને જેને મુક્તિ મોક્ષ પ્રાપ્ત નથી થઈ એ આખા જગતને આવી રીતે ફસાવે છે કે અમારે મુક્તિ મોક્ષ કરાવી છે, પણ સ્વયં વિષય વાસના ભટકે ભટકતો હોય છે. તમને કહેતા હોય છે કે માયાને જીતો, સ્વયં માયા ભેગી કરે છે તમારા હજાર ને બે હજાર ને પાંચ હજાર, સ્વયં તમને દોડાવે છે જાહેરાતોમાં ગામડે ગામડે, ફસાવો ચેલ્યું ચેલાને આપણા વાડામાં પૂરો. આ બધો તમારો ઉપયોગ થઈ રહ્યો, ઇસ્તેમાલ થઈ રહ્યો, પણ ભોળા પરોણાને ખબર નથી. હે, માથું દુખે, શરીર દુખે, ટોપેક્સની એક ગોળી લેવા જાહેરાત. જાહેરાતનો અર્થ જ ધંધો છે. જેને ધંધો નથી કરવો એને શું જાહેરાતની જરૂર છે? અરે હું તો ત્યાં સુધી કહું છું કે વિડીયો બનાવ્યો, વિડીયોમાં આરતી પૂજા હામૈયા કરતા હોય એટલે દેખાડ્યું એટલે લોકો પ્રભાવિત થાય. પછી બાવન અક્ષરી કથણી બકણી કરે, પછી નીચે પોતાનો નંબર મૂક્યો હોય તો ધંધો નથી શું છે? આ દુકાન તો ખોલીશ, આ લોકોને ફસાવાનો ધંધા. પછી ઓનલાઈન દીક્ષા આપે, શિષ્ય ઓનલાઈન પૈસા જમા કરે, ક્યાંય જવું ન પડે ને કાંઈ નહીં, સીધા ગુરુ. આને શું કહેવાય? આને ગુરુ ન કહેવાય. સદગુરુ કોને કહેવાય? સદ હે ગુરુ કોને કહેવાય? સદ એટલે બેસવું થાય. હે, ગુરુ પાસે બેસીને જ્ઞાન લ્યો, આને સદગુરુ કહેવાય. આ તમારી પાસે ક્યાં બેઠા, ક્યાં આવ્યા? તો મોબાઈલથી ઓનલાઈન દીક્ષા આપી તો મોબાઈલ ગુરુ થયા. સદગુરુ ન કહેવાય એને, મોબાઈલ ગુરુ કહેવાય. હે, મોબાઈલ ગુરુ. મોબાઈલ ઉપર ઓનલાઈન તમે દીક્ષા દીધી, ઓનલાઈન તમે પૈસા મોકલા, કોઈને ખબર પડે? કોઈને ન પડે. એટલે આ છુપો ધંધો, પ્લાનિંગ કરીને ધંધો, માસ્ટર પ્લાનિંગ ધંધો, પોલિટિક્સ વ્યવસાય, કોઈને ખબર પણ ન પડે, ધંધાનો ધંધો, ચેલિયું ચેલા મુંડાતા જાય. એટલે આ બધું સરવાળે મિત્રો નાટક છે. એક જ હિસાબ રાખજો કે ગુરુ અને શિષ્યની વચ્ચે જ્યારે વચ્ચે ગુરુ શિષ્ય બનાવે વચમાં એક રૂપિયો આવ્યો તો એ ગુરુ નહીં. ગુરુને પૈસાની જરૂર ન હોય. ગુરુ માત્ર તમારા ભાવનાનો ભૂખ્યો હોય છે. બરાબર? તો હવે ગુરુ કોઈ વસ્તુ આપતા નથી કોઈને. હા, નોટ કરજો. ગુરુ છે ને એ તમારી જ વસ્તુ તમને બતાવે છે, પોતાની વસ્તુ કાંઈ ન આપે. તમારી અંદર જે સોહમ શબ્દ પહેલેથી ચાલી રહ્યો છે, જેને તમે ભૂલી ગયા છો અને માયામાં ભટકી ગયા છીએ આપણે, જેને આપણે ભૂલી ગયા છે, ગુરુ માત્ર તેની યાદી આપે છે. ગુરુ પોતાની ઘરની કોઈ વસ્તુ આપતો નથી. જેમ કે કોઈએ ધ્યાન આપ્યું દસમા દ્વારમાં, ત્રિકુટીમાં, હૃદયમાં, નાભીમાં, મૂલાધારમાં, અન્ય જગ્યાએ ક્યાંય ધ્યાન આપ્યું તો એ કોનું થયું? એ તો ગુરુનું થયું ને બીજાનું થયું ને, તો તમારું શું? તો આને તમે માન લીધું કહેવાય. તો તમને જે ધ્યાન આપ્યું ત્યાં તમારી મુક્તિ છે કે નહીં, તમે સ્વયં ચાલો, તમને ખબર પડશે. કારણ કે તો તમે બીજાનું પકડ્યું ને પૂછડા તમને પકડાવી દીધા. આને હું ઘણીવાર કહું છું પૂછડા પકડાવી દીધા, આ તમને પૂછડું પકડાવી દીધું, એ ગુરુ ન કહેવાય. ગુરુ તમારી જ વસ્તુ તમને બતાવે, પોતાનું કાંઈ ન આપે. તમારી અંદર જ જે વસ્તુ છે એ જ વસ્તુ તમને તમારી બતાવે, જેને તમે ભૂલી ગયા છો એ તમારી જ વસ્તુ તમને આપે. ગુરુ પોતાનું કાંઈ ન આપે, પણ જેને તમે ભૂલી ગયા છો એ વસ્તુને તમે તમને યાદ અપાવે. તો એમ સોહમ શબ્દ જે છે તે પહેલેથી જ આપણી અંદર છે, એને સાચા દેહધારી સદગુરુ બતાવે છે કે આ રીતે છે ને આ રીતે અહીંયા છે, તારી અંદર જ છે. હું તને કાંઈ નથી આપતો, પણ તારી અંદર જે આત્મ અને પરમાત્મ બે બે છે, મતલબ તારો આત્મા છે સો એ પરમાત્મા છે ને હમ એ તું આત્મા છો, અને એ ગુરુ શિષ્યનો સંબંધ સાથે ચાલી રહ્યો છે. એ સો સ્વરૂપી શબ્દ તારો ગુરુ છે અને હમ રૂપી સુરતા તું શિષ્ય છો, બાકી હું કોઈ ગુરુ નથી, ગુરુ તારી અંદર જ છે. તો આવી જ રીતના તમારી વસ્તુ જ તમને બતાવે છે. ગુરુ પોતાનું કાંઈ આપતો નથી, પોતાનું માત્ર જ્ઞાન તમને આપે છે. જ્ઞાન એટલે સમજણ, જ્ઞાન એટલે જાણકારી. તમને બતાવે છે કે આ રીતે અને આ જગ્યાએ છે ને આવી રીતે એને જપો અને આવી રીતે ચલાવો, એ ચાવી બતાવે છે. પોતાની કોઈ વસ્તુ ન આપે. પોતાની કોઈ વસ્તુ આપે એટલે ગુરુ નહીં, ઢોંગી પાખંડી. એ તમને પૂછડું પકડાયું કહેવાય. તો આવા પૂછડા ન પકડતા. હું ઘણીવાર કહું છું ને કે જેની તેની વાંહે પૂછડા પકડીને ધોડેવા માંડો માંડો છો. અનેક સંતો છે કાઠિયાવાડમાં, નથી? એટલે હું કાઠિયાવાડી સંતોના ગુણગાન ગાઉં છું. કાઠિયાવાડી સંતો પોતાનું કાંઈ નથી આપતા, તમારી જ વસ્તુ તમને બતાવે છે અને કહી દે છે કે હું તારો ગુરુ નથી, તારો ગુરુ જો તારી અંદર જ છે. તારા રે ઘટમાં ગુરુ બિરાજે, અંતરપટ જો ખોલી, હૃદયમાં વસ્તુ છે અનમોલી. તારા ઘટમાં ગુરુ બિરાજે, હૃદયમાં વસ્તુ છે અનમોલી. હૃદય જે છે એમાં ભાવ અનમોલ ભાવ છે, પ્રેમ છે જેની કોઈ કિંમત નહીં. આ તારા દેહરૂપી ઘટમાં પહેલાં આત્મ બિરાજે છે, પછી તારા રે ઘટમાં ગુરુ બિરાજે, પછી તારા આત્મ ઘટમાં એ સો રૂપી ગુરુ બિરાજે છે. હમ તું આત્મા સ્વયં છો, સુરતા છો અને સો એ ગુરુ છે, તારા જ ઘટની અંદર છે. પહેલાં દેહ ઘટની અંદર જાણ આત્મ ઘટને, પછી દેહથી વિદેહ આત્મ ઘટની અંદર પરમાત્મ સો રૂપી શબ્દને જાણ. આનું નામ મુક્તિ છે. તો મિત્રો, સોહમ શબ્દથી જાપ કરવાથી પણ તમે આગળ વધતા વધતા સાચા સદગુરુ મળી જશે અને સોએ સો ટકા મુક્તિ થઈ જાય. તમે કીધું કે સોહમ શબ્દ જપવાથી મુક્તિ થાય ખરી શું? હા, તો સોએ સો ટકા થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બરાબર? તમ તારે જપવા જ માંડો આજથી જ સોહમ સોહમ સોહમ. કોઈ કહેતા હોય કે બાવન અક્ષરથી મુક્તિ ન થાય, બિલકુલ ખોટી વાત છે, સરાસર ખોટી વાત છે. કોઈ કહેતા હોય કે બાવન અક્ષરથી મુક્તિ ન થાય એટલે શું છે? એ એમ કહે કે અમારી પાસે મુક્તિનો માર્ગ છે, એટલે માણસો ફસાય કે ભાઈ બાવન અક્ષરથી મુક્તિ ન થતી તો આપણે ચલો ત્યાં જાય. એ વળી કયો અક્ષર હશે? બધું નાટક છે. તમામ સંતોએ બાવન અક્ષરીના નામ પણ જપ્યા છે અને બાવન અક્ષર નામ જપતા જપતા બાવનથી ઉપર થઈ ગયા છે અને બાવનથી ઉપર થઈને બાવનને પેદા કરે આત્માને જાણીને બાવનથી બહાર પરમાત્માને જાણી લીધા છે. સ્ટેપ બાય સ્ટેપ જ આવેલા છે બધાય, નામથી જ થાય. આગળ વધો તમે. મીરાબાઈ પહેલાં કૃષ્ણ કૃષ્ણ નામ જ જપતા હતા, કૃષ્ણના નામનું તપ લાગ્યું, કમાણી ભેગી થઈ ત્યારે ગુરુ રૈદાસ મળી ગયા હતા. એવી જ રીતના સોહમ સોહમ જપવાથી પણ સાચા ગુરુ મળી જાય છે. અને સાચા ગુરુ મળી જાય ને સોહમ શબ્દ જ આપે હો પાછા. પોતાના ઘરનું કાંઈ પૂછડું ન પકવાડે, તમારી અંદર છે એની જ તમને બતાવે, જાગૃતિ બતાવે. હે, તો પોતાનું કાંઈ આપ્યું એટલે સમજી લેજો એ પૂછડું પકડાયું. હે, બાકી તમારી ને તમારી વસ્તુ જે તમારી અંદર છે એ બતાવે એ જ સાચા ગુરુ. બરાબર? તો હલો, સમજાઈ ગયું ને?
હા, સમજાઈ ગયું, બરોબર, રેડી હો.
આ તો સોહમ સોહમ જપવાથી પણ મુક્તિ થાય, પણ કઈ રીતે થાય? સોહમ સોહમ તમે જપતા જપતા જેમ જેમ આગળ વધતા જાઓ, પહેલાં હોઠકંઠ હલાવીને સોહમ સોહમ જપો, પછી મનમાં મનમાં આવી જાય, પછી અજપવામાં આવી જાય, પછી ઉલટું થઈ જાય, હંસો હંસો થવા માંડે, બરાબર? સાચા સદગુરુ પણ મળી જાય. પણ આપણે કંઈક કરીએ તો કંઈક વસ્તુને પ્રાપ્ત કરીએ. હવે આપણે કંઈ કરવું જ નથી, એમને એમ ડાયરેક્ટ કોઈ આવી અમને અમને પરમપિતા પરમાત્મા આત્મ પરમાત્માનો અનુભવ કરાવી દો, એમ કોઈની તાકાત બહારની વાત છે કરાવી શકે. આપણે જ રસ્તે ચાલવું પડે. આપણને ભૂખ લાગી હોય, આપણે ખાઈએ ને તો જ આપણી ભૂખ જાય, એમ એમને જાય, બીજો ખાય તો આપણી બદલીમાં,
ના, નો જાય ને.
બરાબર? તો એવી જ રીતના ગુરુ જે બીજા કોઈ બીજી કોઈ વસ્તુ આપી આપણને એટલે સમજી લેજો ને એનું પકડાયું, પણ ગુરુ આપણી અંદર જ જે છે આપણી જ વસ્તુની આપણને ઓળખાણ કરાવે છે. ઓળખાણ એટલે આપણી વસ્તુની જ આપણને નિશાની આપે છે કે ભાઈ તારી પાસે જ તારી વસ્તુ છે અને ત્યાં તું લાગી જા.
હા.
એ સોહમ શબ્દ ઓલરેડી આપણી અંદર પહેલેથી જ છે.
હા.
તો એ ગુરુ એની નિશાની બતાવે છે, યાદ અપાવે છે કે ભાઈ આવી રીતે એની તારી અંદર છે, એ પણ તું એને ભૂલી ગયો છો, એને તું ઓળખ ને એને તું જાણ.
વાહ.
બાકી ગુરુ પોતાનું કોઈ ન આપે. ગુરુ આપણી અંદર જે પહેલેથી છે એની ખાલી યાદી અપાવે, જેને આપણે ભૂલી ગયા છે યાદી અપાવે, બરાબર?
બરોબર.
સારું, તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ. જય.